નમસ્કાર દર્શક મિત્રો ઉજ્જવલ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે આજના સમાચારની વાત કરીએ તો પશ્ચિમી સંસ્કૃતિના વેલેન્ટાઇન ડે વચ્ચે હીરા કડિયા અને તેન રાણીની અમર પ્રેમગાથા આજે પણ જીવંત ઢભોઈ સમગ્ર વિશ્વમાં આજે ચૌદ ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે પશ્ચિમી દેશોમાંથી શરૂ થયેલી આ પરંપરા હવે ભારતમાં પણ વણાઈ ગઈ છે જ્યાં પ્રેમી પંખીડાઓ પોતાના પ્રિયજન પ્રત્યે પ્રેમની લાગણી વ્યક્ત કરે છે જો કે ઐતિહાસિક નગરી ઢભોઈમાં વેલેન્ટાઇન ડેની ઉજવણી કંઈક ખાસ અને ઇતિહાસના પાનાઓ સાથે જોડાયેલી જોવા મળે છે પાંચસો વર્ષ જૂનો અમર પ્રેમ હીરા અને તેન રાણી જ્યારે આજના યુગમાં લોકો મોંઘી ભેટ સોગાદો આપી પ્રેમ વ્યક્ત કરે છે ત્યારે ઢભોઈમાં પાંચસો વર્ષથી પણ વધુ જૂની એક અમર પ્રેમ કહાણી આજે પણ તેના સ્થાપત્યો દ્વારા જીવંત છે ઢભોઈને જગવિખ્યાત કિલ્લાના નિર્માણ સાથે જોડાયેલી શિલ્પી હીરા કડિયા અને રાણીની પ્રેમકથા આજે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે હીરા કડિયાએ પોતાની પ્રિયતમા તેન રાણીની યાદમાં બનાવેલા સ્થાપત્યો અને હીરા ભાગોળ હીરા ગેટ આજે પણ આ અટૂટ પ્રેમના સાક્ષી પુરાવે છે મોંઘા ગુલાબ અને બદલાતો ટ્રેન્ડ વેલેન્ટાઇન ડે નિમિત્તે ઢભોઈના બજારોમાં સવારથી જ રોનક જોવા મળી હતી બજારમાં લાલ ગુલાબના ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા હોવા છતાં પ્રેમીઓએ ભાવની પરવાહ કર્યા વગર પોતાના સાથી માટે ફૂલો અને ગિફ્ટ્સની ખરીદી કરી હતી જોકે સમયની સાથે ઉજવણીની રીત પણ બદલાઈ રહી છે નવો ટ્રેન્ડ હવે માત્ર ફૂલો કે ગિફ્ટ આપવાને બદલે યુવા વર્ગમાં હોટલો અને ફાર્મ હાઉસ પર પાર્ટીઓ કરવાનું ચલણ વધ્યું છે મુલાકાતીઓ અનેક યુગલો આ ખાસ ઐતિહાસિક કિલ્લા અને હીરા ભાગોળની મુલાકાત લઈ આ ઐતિહાસિક વારસાની સાક્ષીએ એકબીજા પ્રત્યે પ્રેમ વ્યક્ત કરતા નજરે પડ્યા હતા ઐતિહાસિક વારસો ધરાવતા ઢભોઈમાં આધુનિકતા અને ઇતિહાસનો આ અનોખો સંગમ વેલેન્ટાઇન ડેને વધુ ખાસ બનાવ્યો